ઇસ્કોન વડોદરા સંચાલિત હરે કૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા દ્વારા ગોરાસા ગામમાં શ્રી કૃષ્ણ નંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. TAPI જિલ્લાના છેવાડાના તાલુકા કુકરમુંડામાં ઇસ્કોન વડોદરા સંચાલિત હરે કૃષ્ણ કેન્દ્ર ગોરાસા ગામમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને કૃષ્ણના પિતાજી દ્વારા મનાવવામાં આવતો ઉત્સવ નંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજર સૌ કોઈએ પૂજા આરતી અને શ્રી કૃષ્ણના પારણાનો લાભ લઈ દર્શન કર્યા હતા. ત્યારબાદ બપોરે જાહેર જનતા માટે ભોજન પ્રસાદ ભંડાર ખવડાવી કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી. તો અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે કાર્યક્રમમાં 5000થી વધુ ભક્તોએ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન નીતિનભાઈ પાડવી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, CITY GOLD NEWS, Kukarmunda, Tapi.
નમસ્કાર. હરે કૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. અમારું લક્ષ્ય એ છે કે આ જન્માષ્ટમી કે આવા ધાર્મિક ઉત્સવોના માધ્યમથી સમાજમાં, જનતામાં, ગ્રામીણ ક્ષેત્રમાં અમારા જે ટ્રાઇબલ બેલ્ટ છે એમાં લોકો ધર્મ અને સંસ્કૃતિને સમજે. આજે લોકો ધર્મ સંસ્કૃતિથી દૂર જઈ રહ્યા છે, તો એ પોતાની સંસ્કૃતિને સમજે અને સ્વાભિમાન નિર્માણ થાય એના માટે અમે આવા ધાર્મિક કાર્યક્રમો કરતા હોઈએ છીએ. અમે યુવાનો માટે વ્યસન મુક્તિ અભિયાન ચલાવીએ છીએ. મહિલાઓ માટે, યુવાનો માટે, સમાજ માટે વ્યસન મુક્તિ, ફેશન મુક્તિ અને વ્યવહારિક જીવન જીવીને એ લોકો કઈ રીતે જીવનને સમૃદ્ધિ સુધી લઈ જાય એવું અમારું લક્ષ્ય છે. એકચ્યુઅલી અમે જ્યારે 10 વર્ષ પહેલાં શરૂ કર્યું હતું તો ત્યારે અમે માત્ર 15 લોકો જ હતા, પરંતુ આજે આટલા વર્ષો પછી અહીંયા જોઈએ છે તો અમારું આજે પણ લક્ષ્ય હતું કે 3000 લોકો આવવા જોઈએ, પરંતુ લગભગ 5000થી ઉપર લોકો થઈ ગયા છે. અને એટલે એ એના માટે છે કે લોકોને દેખાઈ રહ્યું છે કે એક પ્રેક્ટિકલ કાર્ય થઈ રહ્યું છે, સમાજને ઉપયોગી કાર્ય થઈ રહ્યું છે અને યુવાનો એક સારા માર્ગે જઈ રહ્યા છે. અને એ સમજીને અમારા ગામના તેમજ આજુબાજુના ગામડાઓના અનેકો પરિવારો, મહિલાઓ, બાળકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.